તો banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોમાં અત્યારે નર્મદા વિભાગ દ્વારા કેનાલોમાં પાણી બંધ કરવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. નર્મદા વિભાગની આ નીતિથી નારાજ સરહદી વિસ્તારના ખેડૂતોમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો રજૂઆત કરી કરીને થાક્યા, તેવામાં સરકારને ભગવાન સદબુદ્ધિ આપે તેના માટે ખાલી પડેલી કેનાલમાં ખેડૂતોએ હવન કરાવ્યો. કેવો છે ખેડૂતોનો આ અનોખો વિરોધ અને શું છે તેમની માંગ, આવો જોઈએ. ભગવાન સરકારને સદબુદ્ધિ આપે અને અમને પાણી. કેનાલમાં પાણી બંધ થતા ખેડૂતોનો અનોખો વિરોધ. સરકારને જગાડવા ખેડૂતોએ કેનાલમાં કર્યો હવન. આ દ્રશ્યો banaskantha જિલ્લાના સુઈગામ તાલુકાના અંતરિયાળ એવા માલસણ ગામના છે, જ્યાં ખેડૂતોએ આજે નર્મદાની ખાલી ખમ પડેલી કેનાલમાં ઉતરી બ્રાહ્મણને બોલાવી હવન કર્યો અને આ હવનમાં આહુતિ પણ આપી કે ભગવાન સરકારને સદબુદ્ધિ આપે, જેથી અંતરિયાળ વિસ્તારમાં કાળઝાળ ગરમીમાં બંધ કરી દેવાયેલા નર્મદાના નીર ફરી ચાલુ થાય અને પશુપાલન અને ખેતી પર નિર્ભર ખેડૂતોને પાણી માટે તરસવું ન પડે.
ખાસ કરીને વાયુ હનુમાન દાદાને વિનંતી છે કે વાયુ વેગે ગાંધીનગર જઈને ગુજરાત સરકારને, મુખ્યમંત્રીને, સિંચાઈ મંત્રીને સદબુદ્ધિ આપે અને આ વિસ્તારના લોકોએ, ખેડૂતોએ કરોડો રૂપિયા ખર્ચીને બિયારણના, ડીઝલના અને અહીંયા જ્યારે બાજરી, રજકો જેવા ખેડૂતોને જે પશુપાલન નિર્ભર થાય એના માટે જે ખેતી કરવામાં આવી, પિયત કરવામાં આવ્યું છે. સો સરકારને પાણી નતું આપવું તો મહિના પહેલા જાહેર કરી દેવું હતું કે અમે ઉનાળામાં પાણી નથી આપવાના, કોઈ ખેડૂતો સિંચાઈ કરતા નહીં. પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, ભાજપના નેતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવી કે પાણી આપવામાં આવશે ત્યારે ખેડૂતોએ પિયત કર્યું છે અને હવે અડધી સિઝને અત્યારે છેલ્લા દસ દિવસથી પાણી બંધ કરવામાં આવ્યું છે.
એટલે એમણે ખેડૂતોએ માત્રામાં બે બે પાંચ ચાર ચાર કિલા બાજરી જુવાર કરી છે ઉગતી, એટલે પશુપાલકો બચી શકે, ખેડૂતો પણ બચી શકે. પણ વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી આ સરકાર કે આ તંત્રના કોન ખોલતા નથી. તો હવે હજારો સંખ્યામાં ખેડૂતો પણ ભેળા થશે અને ઉગ્ર વદનો કરશે. એના કરતા સરકાર શ્રી નંબર વિનંતી છે કે યોજના ધોરણે તમે પાણી ચાલુ કરો.
બીજી તરફ કાંકરેજ તાલુકામાંથી પસાર થતી ચાંગા કેનાલ, શિરવાડા, જાખેલ, વરસડા, રૂવેલ સહિતના ગામડાઓના ખેડૂતો ભેગા થયા હતા. ખેડૂતોએ કેનાલમાં ઉતરી સરકાર સામે રોષ ઠાલવ્યો અને પાણી છોડવા માટે માંગ કરી, કારણ કે પશુપાલન પર નભતા જિલ્લામાં હાલ ઘાસચારાનું વાવેતર થયેલું છે. તેવામાં પાણી ન મળવા પર ઘાસચારો સુકાઈ જવાનો ડર છે. સાથે જ પાણીની પણ ભારે તંગી સર્જાઈ છે.
અમારી નર્મદા વિનંતી સાહેબ, પાણી વગેરે અમારા ઢોરા અમે બધું અત્યારે વખો છે ઉનાળાનો, બરાબર? અમને વધારે તો તમે ના આલો, પણ એક મહિનો પાણી અમે નર્મદા વિનંતી કરીને તમને કહો છો, એક મહિનો પાણી આલો, ના કે અમારે ગામ શિરવાડાના ખેડૂતો, તમામ ખેડૂતોને ખૂબ વખો, આજુબાજુ ગામના બધાને લોકોને વખો છે.
આજુબાજુના ગામડા.
તો સાહેબ, આટલી અરજી અમે કરે છે.
પાણી વગર તળવળી રહ્યા. પશુપાલન જે એના ઉપર નિર્ભર છે, જે સાંજ સવાર પશુપાલન ઉપર જ જેનું જીવન ગુજારી રહ્યા છે, એ સમય છે અત્યારે ઉનાળાનો. અને ઉનાળામાં અત્યારે આ સરકારશ્રીને વિનંતી કરું કે આપે જે પાણી બંધ કરાયું એ પાણીને ચાલુ કરાવો તો અમારા ખેડૂતો જીવી શકશે, ન કે કોઈ જીવવાનો અમારા માટે કોઈ જીવવા માટેની જીવાદોરી કોઈ નથી.
કપાસમાં પાણી રેતુનો માર્ગ નહીં અત્યારે હાલો.
ફક્ત કેનાલ ઉપર જ અમે જીવતા હતા. અને અત્યારે જો તમે થોડા સમય માટે, એટલે કે એક મહિના પૂરતું કે પંદર દિવસ પૂરતું જો પાણી આપશો તો હજારો ખેડૂતોના જીવ બચી જશે.
એક તરફ સરકાર ખેતી અને પશુપાલનને વેગ આપવાની વાતો કરે છે, ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, બીજી તરફ ખેડૂતો પાણી માટે તરસી રહ્યા છે. તેવામાં આવક ડબલ કેવી રીતે સરકાર કરશે તે સૌથી મોટો સવાલ છે. banaskantha જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી ખેડૂતો કેનાલમાં પાણી છોડવામાં આવે તેવી સતત માંગ કરી રહ્યા છે, પરંતુ ન તો સરકારનું કે ન સરકારના એક પણ નેતાના પેટનું પાણી હલી રહ્યું છે. તેવામાં ખેડૂતોના આ દેખાવ પછી સરકાર જાગશે કે નહીં તે પણ એક સવાલ છે. Rohit Thakor, V T V news, Banaskantha.